ડીસામાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર લાપરવાહી સામે આવી છે. ડીસાની મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે 27 પર વરસાદી પાણીના નિકાલ માટે તૈયાર કરવામાં આવેલી ગટરની સફાઈ કરવામાં ના આવતા આ ગટર એકદમ ચોકઅપ થઈ ગઈ છે અને આગામી ચોમાસામાં વરસાદી પાણીનો નિકાલ નહીં થાય તો હાઈવે વિસ્તાર જળમગ્ન થવાની દહેશત ઊભી થઈ છે. ડીસાની મધ્યમાંથી પસાર થાય છે East West Golden Corridor National Highway 27. આ હાઈવે ગુજરાતના પોરબંદરથી શરૂ થઈને આસામના સિલચેરને જોડતો મહત્વનો હાઈવે છે અને ડીસાની મધ્યમાંથી આ હાઈવે પસાર થાય છે. ત્યાં વરસાદી પાણીના નિકાલ માટે હાઈવે ઓથોરિટી દ્વારા સ્ટ્રોમ વોટર કેનાલ તૈયાર કરી હતી કે જેનાથી હાઈવે પર જમા થતા વરસાદી પાણીનો સરળતાથી નિકાલ થઈ જાય, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર લાપરવાહીને પગલે હાઈવે પર તૈયાર કરવામાં આવેલી સ્ટ્રોમ વોટર કેનાલની સફાઈ કરવામાં આવતી નથી અને તેના લીધે આ કેનાલ ચોકઅપ થઈ ગઈ છે અને હવે તો વગર વરસાદે આ કેનાલ ઉભરાઈ રહી છે. આ વિસ્તારમાંથી પસાર થતા લોકોને પણ ચોમાસામાં પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેને પગલે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોમાસા પહેલા સ્ટ્રોમ વોટર કેનાલની સફાઈ કરાવવામાં આવે, જેથી ચોમાસામાં સર્જનારી સંભવિત મુશ્કેલીને નિવારી શકાય.
હાઈવે ઓથોરિટી શું છે, અહીંયા સફાઈ બીજી કરતી નથી, એના કારણે અહીંયા ચોમાસામાં પાણી બહુ ભરાય છે, બરાબર. અને જો હાઈવેવાળા સફાઈ કરાવી નાખે તો અહીંયા પાણી ભરાય નહીં અને ગટર લાઈનો કોઈ સફાઈ કરતું નથી. બહુ સમસ્યા થાય છે ચોમાસાની અંદર અને બહુ બધું પાણી ભરાય છે અહીંયા.
અહીંયા હાઈવે ઓથોરિટીવાળા ગટર લાઈનો સાફ કરાવતા નથી. ચોમાસામાં ગુડા સુધી પાણી ભરાય છે અને અહીંયા હેડવાવાળા ગાડીઓવાળાને બી તકલીફ પડે છે અને ચોમાસાના ચાલતા હેડે તે ગટરોમાં પડે છે, એના લીધે દવાખાનામાં જાય તેવી પરિસ્થિતિ ઊભી થાય છે અહીંયા.
તો શું કરવું જોઈએ?
એના વરસાદ આવે એના પહેલાં જ સાફ સફાઈ કરાવે તો સારું રહે, તો પાણી બીજું ભરાય ના.
નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ડીસામાંથી પસાર થતા નેશનલ હાઈવેની આજુબાજુમાં વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોર્મ વોટર ગટરનું તૈયાર કરવામાં આવી હતી, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે આ જે ગટર છે તેની સફાઈ કરવામાં આવતી નથી અને તેના કારણે ચોમાસામાં હાઈવે વિસ્તારની નજીકનો વિસ્તાર પાણીમાં ડૂબી જતો હોય છે. ડીસા શહેરના મધ્યમાંથી પસાર થતા આ નેશનલ હાઈવે પર તૈયાર કરવામાં આવેલી આ સ્ટોર્મ વોટર ગટરને સફાઈ કરવા માટે ગ્રાન્ટ પણ ફાળવવામાં આવતી છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની આ ગંભીર બેદરકારીનો કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે એકવાર ફરી ચોમાસું નજીક આવી રહ્યું છે, ત્યારે ચોમાસાની અંદર આ ગટરની સફાઈનો અભાવ લોકોને પાણીમાં ડૂબાડે તો નવાઈ નહીં, જેથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક અસરથી આ ગટરોની સફાઈ કરાવવી જરૂરી બની ગઈ છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.